પછી તો પહોંચી ગયા કૃષ્ણનગર આહિર સમાજવાડીમાં, કારણ કે હતું ત્યાં જમણવાર, પહોંચી ગયા આપણે જમવા માટે. અને અહીંયા તો લાખોમાં પબ્લિક ઉપલબ્ધ હતી હો. હા,
પછી હાલતા હાલતા આપણે આપણા ખેતર તરફ જઈ રહ્યા છીએ. પછી યાદ આવ્યું કે તમને બળદ કઈ રીતના ચલાવે તે કરી દઉં.
પછી આપણા રોટાવેટરમાં કીધું નતું કંઈક ફોલ્ટ, મૂકી દીધો હમું કરાવવા. ક્યાં મૂક્યો તે માટે જુઓ આખો વ્લોગ.
तो चलिए शुरू करते हैं।
જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે આવી ગયા શેરીમાં અને આપણે જઈએ ગાય મૂકવા માટે. આપણે ધોકો લઈ લીધો છે અને આપણે મૂકી આવી ગાય. ચલો, ગાય આગળ આગળ જાય હેરી, આપણે એને મૂકતા આવીએ. તો પછી ગાયને તો આપણે વાડી મૂકી આવ્યા અને હવે આપણે બાઇક લઈને જવાનું વાડી. તો ચલો હવે નીકળીએ વાડી તરફ. પછી તો પછી આવ્યા વાડી અને આ છે આપણો રજકો અને આમાં જ ગાઉં ચરાવવાની છે આપણે. આપણા ગામની ગાઉં રજકામાં આવશે. અને આ છે થાંભલી, ઝટકા મશીનના વાયર હતા એ બધા પહેલાં આપણે વાયર હાકી લીધા, કારણ કે ગાયને નડે નહીં. અને આમાં ગાઉં ચરાવવાની છે આપણે, જે થોડી વારમાં આવશે. પછી આપણે લઈ લીધો દાંતડો, આવી ગયા મકઈ વાઢવા માટે. આપણે વાઢવાની મકઈ, સોરી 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 મકઈની મવડી. મકઈ યાદ આવે એટલે મકઈ વાઢીને. અચ્છા, મવડી જોઈ શકો છો તમે, આપણે વાઢવાની છે. તો ચલો વાઢી નાખીએ. તો પછી ચલો તો આપણે કમ્પ્લીટ વાઢી નાખ્યો, ભારી કરી નાખીએ. આપણે બાઇકમાં લઈ જવાની ઘર તરફ. તો હવે કોઈ ઉપડ્યા વાળું હે નહીં ત્યારે ભારું ઉપડે આવે એટલે આપણે ઘરે લઈ જશું. પછી તો આપણે બાઇક પર ચલો લઈને નીકળી ગયા ઘર તરફ. બાઇક પર ચલો રાખી દીધો અને આપણે હવે જવાનું છે ઘર તરફ. પછી તો આપણે આવી ગયા ઘરે અને નાહી ધોઈને થઈ ગયા એકદમ ફ્રેશ. અને આપણે જવાનું સમાજવાડીમાં જમવા માટે, કારણ કે છે જમણવાર. આપણે બાઇક લઈને જવાના મિત્રો સાથે. અને આટલા દિવસ તમને ઘનશ્યામનગર આહિર સમાજવાડીનું સીન છે. આપણા ગામમાં સમાજવાડી છે બે, એક છે ઘનશ્યામનગર આહિર સમાજવાડી અને એક છે કૃષ્ણનગર આહિર સમાજવાડી. તો આપણે જવાનું છે કૃષ્ણનગર આહિર સમાજવાડીમાં જમવા માટે. બાઇક તૈયાર છે, બાઇક લઈને આપણે હવે નીકળશું.
પછી તો આપણે પહોંચી ગયા કૃષ્ણનગર આહિર સમાજવાડીમાં. અને અહીંયા તો બહાર પાર્કિંગ લોટમાં પાર્કિંગ રૂપી બાઇકું પડી હતું. અને આ છે બહારનું સમાજવાડીનું કાંઈક નજારો. પછી તો આપણે આવી ગયા અંદર ને સીધા જ જોડાઈ ગયા જમવાની લાઈનમાં, કારણ કે બધા મિત્રોની ફરમાઈશ હતું કે આપણે જવું છે ડાયરેક્ટ જમવા. તો સીધા જ આપણે જોડાઈ ગયા જમવાની લાઈનમાં. અને પબ્લિક તો આહા, ક્યાં લાઈન પડી હો. હા, તો આપણે પછી લેવાની હતી ડીશ, પણ ડીશ કોણ સાફ કરી રહેશે? જુઓ આપણા પીડીભાઈ, હા એક નંબર કારીગરો. ના બાજુ પરિવાનું છે કામકાજ ચાલુ. લઈ લીધી આપણે ડીશ, તો સીધા જ આપણે બેસી જશું થોડી વારમાં જમવા. પછી તો રોજની જેમ બેસી ગયા બધા મિત્રો સાથે જમવા અને લઈ લીધો એનો સીન જો. અને સીધો જ આપણે બેઠા ને આવી ગયો સાઈઝ વાળો. અને આપણે ડીશ જમવા લઈએ એમાં ફેરી સાસ આવી જાય, એની તો કાંઈક મજા અલગ છે. આહા હા, હાજી જો જોતો જાય કે મને વિડીયામાં લઈ લીધો મિત્ર. હા,
પછી તો આપણે જમી લીધું અને લઈ લીધું આખી સમાજવાડીનું સીન. અને અહીંયા પબ્લિક, આ ખચાખચ પબ્લિક, ફૂલ પબ્લિક છે હો. આ લગભગ લાખ દોઢ લાખ પબ્લિક હશે અંદાજિત.
પછી સમાજવાડીમાં સીધા આપણે આવી ગયા વાડીએ. બાઈક કે નહીં પાર્કિંગ લોટમાં પાર્ક, અને આ બે નોટ એને પણ લઈ આવે અહીં. પછી કરી નાખી તો તમારે ના બાજુ પ્રવીણભાઈ હાડા ગયા રહ્યા, એને આપણે લઈ જવાના હોન્ડામાં ઘરે. લાલ ઘોડો લેવરો લેવર હાલે હો બાકી. પછી તો આપણે કાલે સાંજે ના તો ભાઈ બળદ લઈ ગયા હતા, તો બળદ એના વાડી સાહેબ લઈને નીકળી ગયા. આપણે જવાનું છે સીધા આપણી વાડી. કેમ બાકી હાલે જો. હા હાલે તા હાલે તો જાઓ. પછી હાલતા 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 આપણે પહોંચીએ રોડ ઉપર અને હાલે જાય કેમ જો બાકી. પછી આપણે જતા હતા ખેતર તરફ અને જો આ ભાઈ આવી ગયા જો. હા ગાર્ડન ધક્કો મારે એવું કે, પણ ધક્કો તો બળદ જ હાલે. તારે ટોચિંગ કરવો તો કરી નાખ ભાઈ. આ ખેંચી લે આપણે. ટોચિંગ નથી કરવું ને. એ છે આપણા સબસ્ક્રાઈબર ભાઈ આવી ગયા હવે છે રસ્તામાં અને આપણે હવે જઈ રહ્યા છીએ ખેતર તરફ. પછી હાલતા હાલતા આપણે આપણા ખેતર તરફ જઈ રહ્યા છીએ. પછી યાદ આવ્યું કે તમને બળદ કઈ રીતના ચલાવે તે કરી દઉં. જો આ બાજુ વારો હોય તો આને આમ ચાલુ નહીં, જો આમ વરે, અને આ બાજુ વારો હોય તો આપણે ને થોડોક આમ રાત તાણવાની આ બાજુ, એટલે આમ વરે. અને ઊભા રાખો તો બંનેને આમ ખેંચી લેવાના એટલે ઊભા રહી જાય. આવી કાંઈક ટ્રીક છે આની. કોઈ પણ ભાઈને ચલાવો હોય તો આપણી વાડીએ હાલે આવજો, એ પણ તમને શીખવાડી દઉં હું. અને હાકલો હોય તો ખાલી થોડોક હાકડો કરવાનો એટલે હાલે જાય લેવરો લેવલ. તો આવી રીતના કંઈક બળદને ચલાવવામાં આવે છે. પણ એની તમારે ટ્રેનિંગ પૂરી લેવી હોય તો આપણે ઘરે હાલે આવજો, એ આપણી વિધિ કરી દઉં તમને પૂરેપૂરી. પછી તો બળદને આવી પહોંચાડી દીધા ખેતરે, નીરી નાખ્યો ચલો. અને આ બાજુ આપણે રજકામાં આવી ગયું ગાઉં અને લગભગ બધો ચરી ગયું છે. કેટલી ગાવડી છે જુઓ તમે ખાલી. અહીંયા આમ પણ છે. તો કમ્પ્લીટ રજકાને સાફ કરી જાઓ. હા આ છે આપણા બળદિયા. અને આપણે ટ્રેક્ટરની ટોલી લઈને જઈશું ઘર તરફ. એ પાહો મેસોડી લઈને. પછી તો મેસોડી લઈને આપણે નીકળી ગયા ઘર તરફ અને પાછળ જોડાવી નહીં ટોલી. આ છે કંઈ ખરાબ બપોરનું સીન, ધામ બપોર જેને કહી શકાય.
પછી આપણું રોટાવેટર રિપેરિંગ કરવા આવી ગયા આપણે મુંબઈ મોરા, અને મુંબઈ મોરા આયુષી એગ્રોમાં આપણે આવી ગયા રોટાવેટર રિપેરિંગ કરવા માટે. તો આપણા રોટાવેટરમાં ડાયરેક્ટ કામે લાગી ગયા બધા ભાઈઓ. અને આ છે આયુષી એગ્રો ચોબારી મુંબઈ મોરા. તમને રોટાવેટર, દાંતી, હળ, હલર કે કોઈ પણ ટ્રેક્ટરની વસ્તુ જોઈતી હોય તો આયુષી એગ્રોનો સંપર્ક કરો, તમે બધી વસ્તુ મળી જશે. અને અત્યારે છે આપણા રોટાવેટરનું કામ ચાલુ અને રોટાવેટર અમે હમ કરી રહ્યા છીએ. અને આ ભાઈ જો, આ ભાઈ બ્લેડ બદલાવી રહ્યા છે રોટાવેટરની. તો રોટાવેટરના તમામ કામ માટે મળો, વ્યાજબી ભાવે બધું કરી દેવા કરી દેવામાં આવશે આયુષી એગ્રો ચોબારી. અને આ છે એમની દુકાન જ્યાં રોટાવેટર રિપેરિંગ કરવામાં આવે છે, એકદમ આયુષી એગ્રોની સામે જ, અને આયુષી એગ્રોમાં જ બધું થાય છે. તો તમે અત્યારે જ સંપર્ક કરો આયુષી એગ્રો મોયમોરા ચોબારી.
પછી તો આપણે ડ્રાઇવિંગ કરી નાખી ટ્રેક્ટરની. જુઓ તમે, આપણા હાથમાં ટ્રેક્ટર છે, કયું તો કે મેસુડી, અને લઈને આપણે નીકળી ગયા છીએ. હવે જવાનું આપણે પારો ભાંગવા ખેતરમાં, તો ચલો આપણે નીકળી જઈએ. પછી તો આપણે આવી ગયા ડુંગરા ખેતડા તરફ, અને સૂર્યાસ્ત થવાની પૂરે પૂરી તૈયારી છે. એમ ધૂળ ધૂળ ઉડે રહ્યો. હા, કેમ ખબર છે? કારણ કે આપે આગી છે કીણ અને આપણે પારો ભાંગી રહ્યા ખેતરમાં. આ જો પેલા આપણે ધોરિયાવાળા કમ્પ્લીટ ભાંગી નાખ્યા. આ બાજુ જો આટલો કીણથી પારો ભંગાઈ ગયો, આ બાજુ આટલો બાકી છે અને આ બાજુ આમ પણ બાકી છે. તો આપણે પારો ભાંગવાનો એ પણ મેસુડીથી કીણ લગાડેલ પડી છે, જુઓ તમે. હા, અને સીન જુઓ સાઈનનું, સનેસ્ટ પ્લસ મેસુડી, કેવું ભાઈ સીન એક નંબર આવે ને. હા, કેવું સીન આવે જો. તો સીન સપાટ આપણે નથી કરવા, કારણ કે પછી અંધારું પડી જાય અને આપણે જે આવવાનું ઘણું બાકી છે. તો ચલો આપણે ફરીને બેસી જઈએ મેસુડી ઉપર. કેમ બાકી મેસુડી હાલે તો જ. હા હો, લેવરો લેવરો હાલે હો. હા, અને જેમ હાંજ પડે તેમ હેલી હાલે, નકર અંધારું પડી જાય અમારા કલેજા. પછી મિત્રો હાલી ગયો ટ્રેક્ટર, આપણે નીકળ્યા ઘરે. મિત્રો ઘરે જો અંધારો પડી ગયો ને ટ્રેક્ટર ને કરી નાખી હેડલાઇટ ચાલુ. કેમ બાકી નજારો એક નંબર હે ને? હા, આજ તો પડી ગયો અંધારો. આપણે જઈ રહ્યા છીએ, રસ્તો છે એકદમ હેવી હો, કાંચ તો મેં છે જ નહીં, હેવી ડુંગરનો રસ્તો છે. અવાજની કિંમત છે, જુઓ તમે ખાલી રૂડો ને રૂપડ અવાજ આવે હો. હા, આપણે નીકળી ગયા ઘર તરફ.
આ છે કંઈક રસ્તાનો સીન, ભયંકર રસ્તો છે, તો કૃપા કરીને એકલો કોઈને આવું નહીં અહીંયા. પછી આપણે પહોંચી હવે ઘરે અને આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ અને હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જ આ વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા છો તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા વ્લોગ તમે રોજ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે. જય મુરલીધર, જય માતાજી.